સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં યુવાનો અચાનક મોતને ભેટી રહ્યા છે, જેને લઈ લોકોમાં અને તબીબી આલમમાં પણ ચિંતાનો માહોલ પ્રસર્યો છે. ત્યારે સુરતના પુણા અને ડિંડોલી વિસ્તારમાં બે યુવકોના મોત નીપજ્યા છે, જેમાં એક પોલીસ પુત્ર સાડત્રીસ વર્ષીય યુવક બગીચામાં કસરત કરતો તે દરમિયાન મોતને ભેટ્યો હતો, જ્યારે ત્રેવીસ વર્ષીય ડિઝાઇનિંગનો વ્યવસાયી રાત્રે સૂતા બાદ સવારે જાગ્યો જ ન હતો, જેથી બંને યુવકોના પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. પુણા વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું. ત્રેવીસ વર્ષીય જયભાઈ ચમનભાઈ સાબસિયાને હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. જય ઓનલાઈન ડિઝાઇનિંગનો વ્યવસાય કરતો હતો. જય રાત્રે સૂતો હતો અને સવારે ઉઠ્યો જ નહીં. સવારે છ વાગે યુનિટી હોસ્પિટલ લઈ જતા ફરજ પરના હાજર ડોક્ટરે તેને મૃત ઘોષિત કર્યો હતો. મૃતક યુવકને કોઈ બીમારી ન હતી. ડિંડોલી વિસ્તારમાં રિટાયર્ડ પોલીસ પુત્રને અચાનક ઢળી પડતા તેનું મોત નીપજ્યું હતું. પાલિકાના ગાર્ડનમાં કસરત કરતા અચાનક ઢળી પડ્યો હતો. સાડત્રીસ વર્ષીય યોગેશ આહિરેનું મોતમાં હાર્ટ એટેકની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. કસરત કરવા નીકળેલા પોલીસ પુત્ર ડિંડોલી એસએમસી ગાર્ડનમાં પડેલા જોવા મળ્યા હતા. યોગેશ આહિરે ઇન્ટરનેશનલ ટ્રાવેલ્સ વ્યવસાય સાથે સંકળાયેલો હતો. પરિવારજનો શોકમગ્ન જોવા મળ્યા હતા. હાલ પોલીસ બેડામાં સન્નાટો ફેલાયો છે. મોતનું સાચું કારણ જાણવા માટે નવી સિવિલ હોસ્પિટલમાં પીએમ કરવામાં આવશે. Bureau report, L K Star News, Surat.